સૌ વાલા મિત્રોને મારા જય શ્રી રામ. હું Dushyant pathak Shri Hanumanji દાદાની અસીમ કૃપાથી એક નવા વિડીયો સાથે આપની સેવામાં હાજર છું. આજનો ઉપાય આ વિષયની અંદર છે. તારીખ 15 નવેમ્બર 2025, વાર છે શનિવાર. પંચાંગ કહે છે કારતક મહિનો ચાલી રહ્યો છે, કૃષ્ણ પક્ષ ચાલી રહ્યો છે, ઉત્તરા ફાલ્ગુની નક્ષત્ર છે, વિષકુંભ યોગ છે, કન્યા રાશિનો ચંદ્ર છે, તુલા રાશિનો સૂર્ય છે. અશુભ સમયની જો વાત કરું તો વહેલી સવારે 9:27થી 10:49 સુધી રાહુકાળ ચાલશે અને બપોરે 1:34થી 2:56 સુધી યમઘંટ ચાલશે. આ બંને સમય અશુભ સમય કહેવાય. અશુભ સમયની અંદર કોઈ પણ પ્રકારનું શુભ કાર્ય ન કરવું જોઈએ. કોઈ સારું કાર્ય કરવા માટે, શુભ યાત્રા કરવા માટે કમસે કમ સારું ચોગડિયું અથવા સારું મુહૂર્ત લેવું જોઈએ. જેમાં અભિજીત મુહૂર્ત 11:49થી 12:33 સુધી છે. શુભ છે મુહૂર્ત, એમાં તમે કોઈ શુભ કાર્ય કરી શકો. વાલા મિત્રો, આજના ઉપાયની અંદર વહેલી સવારે તમે નાહવા માટે બેસો, સ્નાન કરવા માટે બેસો તો નાહવાના પાણીની અંદર 4 ચમચી જેટલું ગુલાબજળ મિક્સ કરવાનું છે. એમાં 1 ચમચી જેટલી હળદર મિક્સ કરી દેવાની. પછી તે પાણીથી જ સ્નાન કરવાનું છે. તમે જે પાણી લીધું હોય એની અંદર શુદ્ધ પાણી ઉમેરી શકાય, સાબુ શેમ્પૂનો ઉપયોગ પણ કરી શકાય. આ કાર્ય પતી જાય, સ્નાન પતી જાય, નાહવાનું પતી જાય, પછી કપડાં પહેરી લેજો. તમારા ડાબા અને જમણા પગના અંગૂઠાની નીચે સરસિયાના તેલના તિલક કરજો. બીજું કાર્ય પતી જશે. બે કાર્ય પતી જાય ત્યાર પછી સંધ્યાકાળે પશ્ચિમ દિશા તરફનું મુખ રાખવાનું. શ્રી હનુમાનજી દાદાને એક હનુમાન ચાલીસા, કાકભૂષણની રામાયણજીનો પાઠ અને સમયની અનુકૂળતા હોય તો સુંદરકાંડનો પાઠ દાદાને અર્પણ કરવાનો. રાત્રે સૂતા પહેલા પોતાની જ પથારીમાં બેસવાનું, પલાઠી વાળવાની. ઓમ કૃષ્ણાય વાસુદેવાય હરે પરમાત્મને પ્રણત ક્લેશ નાશાય ગોવિંદાય નમો નમઃ. આ મંત્ર યથાશક્તિ જપી જાઓ. વાલા મિત્રો, જેનો જન્મદિવસ 15મી નવેમ્બર 2025ના શનિવારના દિવસે છે, તેવા મારા વાલા મિત્રોએ મેં કહ્યું તે પ્રમાણે સ્નાન કરવાનું, મેં કહ્યું તે પ્રમાણે તમારે તિલક પણ કરવાના અને સંધ્યાકાળ થાય તે પહેલા ચણાના લોટમાં બનેલું ફરસાણ નાના નાના બાળકોને વેચવાનું છે.
જેની મેરેજ એનિવર્સરી 15મી નવેમ્બર 2025ને શનિવારના દિવસે છે, તેવા મારા વાલા મિત્રોએ સવારે સ્નાન કરવાનું, પોતાના વડીલોને, માતા પિતાને ચરણ સ્પર્શ કરવાના, આશીર્વાદ મેળવવાના છે. પોતાની જ માતાને કોઈ પણ પ્રકારનું વસ્ત્રનું દાન કરવાનું છે. બસ આટલું જ કરવાની જરૂરિયાત છે, બીજું કંઈ નહીં કરો તો ચાલશે. ભગવાનની કૃપાથી આખું વર્ષ ઉત્તમ રીતે પસાર થશે. મારા બધા જ વિડીયો યુટ્યુબ પર હોય છે, ફેસબુક પર હોય છે, ઇન્સ્ટાગ્રામ પર હોય છે. તમે જો આ વિડીયો જોવાનો રહી જાય તો તમે Dushyant pathak મારી ચેનલનું નામ છે, સર્ચ કરજો, વિડીયો મળી જશે અને પછી ઉપાય કરજો. સતત અને નિરંતર જ્યારે ઉપાય કરતા જશો ત્યારે તમારા ગ્રહો બેલેન્સ થઈ જશે અને એકવાર ગ્રહો બેલેન્સ થશે તો તમારા જીવનમાંથી દુઃખ, પીડા, ચિંતા, ટેન્શન બધું દૂર થશે. એક પ્રાર્થના કરું છું, મારા આ વિડીયોને જો પોસિબલ હોય, શક્ય હોય, તમને ગમતા પણ હોય અને કોઈને મદદ કરવાની ઈચ્છા હોય તો અવશ્ય શેર કરજો. નવા વિડીયોમાં ફરીથી મળીશું. આપ સૌને મારા જય સિયારામ.